વરસાદને લઈને હવામાન નિષ્ણાત Ambalal Patel દ્વારા આગાહી કરવામાં આવી છે. 18થી 24 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદ પડશે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. અરવલ્લી, પાટણ, સિદ્ધપુર, વિસનગરમાં સારો વરસાદ રહેશે. સમી, હારીજ, બહુચરાજી, કડીના ભાગોમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદ થશે અને જોર પકડશે. પંચમહાલના અને વડોદરાના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ થશે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી વરસાદ રહેશે. હવામાન નિષ્ણાત Ambalal Patel જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે જ વધુ વાતચીત કરીશું. અંબાલાલ કાકા, જે રીતે સાર્વત્રિક વરસાદની હજુ પણ જરૂર છે, આગામી દિવસોમાં કેવો વરસાદ થાય તેવું લાગી રહ્યું છે?
હવે વરસાદ સાર્વત્રિક થાય, પરંતુ હવે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. મેઘ ક્ષિતિજથી મેઘ જ્યાં ચડે ત્યાં પડે, પરંતુ જ્યાં ચડે ત્યાં ભારે વરસાદ પણ થવાની શક્યતા રહેશે. એટલે હજુ વરસાદ ગયો નથી, પરંતુ ચોમાસાના રિટર્નમાં લગભગ 23 સપ્ટેમ્બર પછી દેશના ઉત્તરીય ટોચના ભાગોમાં ચોમાસું પાછું હટવાની શક્યતા રહેશે અને ઓક્ટોબરની શરૂઆત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં પણ ચોમાસું પાછું હટી ગયું છે. ત્યાં સુધી રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ કડાકા અને ધડાકા અને ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે.
અંબાલાલ કાકા, સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિ જેવી આખી પરિસ્થિતિ સર્જાઈ હતી, સૌરાષ્ટ્રને લઈને ખાસ કરીને શું આગાહી છે?
જી, સૌરાષ્ટ્રમાં જનધનને ઘણી હાનિ થવામાં છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થતા આ વરસાદને કહેર જોવા ઘણી મળી હતી, પરંતુ હવે ધીરે ધીરે સૌરાષ્ટ્રમાં વરસાદનું કંઈક અંશે વરસાદનું જોર ઘટશે. પરંતુ તારીખ 21થી 24માં આ અંગે હજુ પણ પશ્ચિમના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે, પરંતુ જે વરસાદનું જોર જે હતું તેમાં કંઈક અંશે ઘટાડો થશે. એટલે જે 21થી 24માં વરસાદ જે છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે થવાની શક્યતા રહેશે. પરંતુ હવે જે તારાજી થઈ એમાં કંઈક અંશે સુધારો જોવા મળશે, પરંતુ હવે આગળની તારીખોમાં 21થી 24માં કેવો વરસાદ થશે તેના પર મદાર રહેશે. આ ઉપરાંત તારીખ 18થી 24માં દેશના દેશના ઉત્તરીય ભાગો, મધ્ય ભાગો, મધ્યપ્રદેશના ભાગો ઉપરાંત મહારાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત સમી, હારીજ, કડી, બેચરાજી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને વિરમગામના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને જે 18 તારીખથી 24 તારીખમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલા ભારે વરસાદના કારણે તાપી નદીનું જળસ્તર વધશે, જ્યારે મધ્યપ્રદેશના વરસાદના કારણે નર્મદાના જળસ્તરમાં પણ વધારો થશે. એટલે દેશની જીવાદોરી સમાન નર્મદામાં પુનઃ જળનું આવરો આવવાની શક્યતા રહેશે. એટલે વરસાદ હજુ ગયો નથી, પરંતુ આ વરસાદ હવે ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે અને ક્ષિતિજ ઉપરથી જ્યાં ચડે ત્યાં પડે. તારીખ 27થી 5મી ઓક્ટોબર વચ્ચે હાથીઓ પણ ગાજવીજ સાથે કંઈક ભિન્ન ભિન્ન ભાગોમાં વરસવાની શક્યતા રહેશે અને 5 ઓક્ટોબરની આસપાસમાં ધીરે ધીરે રાજ્યના ભાગોમાં ચોમાસું ઓટાતું જોવા મળશે.
બિલકુલ અંબાલાલ કાકા, પાછોતરો વરસાદ આ વખતે પણ જોવા મળી રહ્યો છે. જ્યારે ચોમાસું બરાબર જામ્યું હતું ત્યારે વરસાદ એટલો ન થયો અને પાછળથી હવે વરસાદ જ્યારે દેખા દઈ રહ્યો છે. 19% વરસાદની ઘટ હજુ પણ આપણા ત્યાં રાજ્યમાં વર્તાઈ રહી છે, તો આવનારા દિવસોમાં જે વરસાદ થવાનો છે તે આ ઘટ પૂર્ણ કરશે તેવું લાગે છે?
હવે ધીરે ધીરે વરસાદની ઘટ ઘટતી જશે. લગભગ 98% જેવો વરસાદની શક્યતા રહેશે. હજુ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની ઘટ થોડી રહેવાની શક્યતા રહેશે. જળાશયોમાં આવરો આવવાથી ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ રહેશે, પરંતુ હવે મોટા જળાશયો ભરવાની શક્યતા ઉત્તર ગુજરાતમાં થોડીક ઓછી રહેશે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં તો જળાશયો ભરાય છે અને હજુ થોડોક જળાશયોમાં ભરવાની શક્યતા છે. જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, અમરેલી, ગીર સોમનાથ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. ભાવનગરમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ જે વરસાદ થશે એ વરસાદનું પાણી સારું રહેશે, પરંતુ ઊભા કૃષિ પાકોમાં, નિઘલ અવસ્થા આવેલા પાકોમાં જો વધારે પડતો પવન થાય તો એ પાકો નીચે પડી જાય બાજરી જેવા, અને ડૂડામાં ઉગી નીકળવાની શક્યતા રહેશે. ઉપરાંત મગફળીનું વાવેતર જો લેટ હશે તો તેમાં પણ થોડીક મુશ્કેલી રહેશે. એટલે કપાસના જે પાક છે તેમાં વિષમ હવાની વિપરીત અસરના કારણે ફૂલ ભમરી ગળી જવાની શક્યતા રહેશે. ખેતરમાં રહેલા પાથરાઓમાં જીવજંતુ પડવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદના કારણે સારું થશે, પરંતુ ખેડૂત ભાઈઓએ જે પોતાના મોલના પાથરા લેતા સાચવવું હિતાવહ રહેશે.
અંબાલાલ કાકા, આપ જણાવી રહ્યા છો કે આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસે તેવી જે રીતે આપે શક્યતા વ્યક્ત કરી છે, પરંતુ ન માત્ર સપ્ટેમ્બરમાં, ઓક્ટોબર મહિનાના શરૂઆતમાં પણ આ જ રીતે વરસાદ રહેશે તેવું આપ જણાવી રહ્યા છો?
27 સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબરથી ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. 8 ઓક્ટોબર પછી તો જે હવાના દબાણ સમુદ્રમાં ઊભા થશે અને હવાના દબાણના કારણે ક્વચિત કોઈ કોઈ ભાગોમાં વરસાદ થશે, પણ એ આ જે વરસાદ છે ક્ષિતિજ ઉપરથી વરસાદ આવતો જણાશે. એટલે જે હવાના દબાણ ઓક્ટોબરમાં થશે, નવેમ્બરમાં થશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું ઓટાતા હરિયાળી દેખાશે. જે વેલાઓ જે છે એ પ્રફુલ્લિત થશે, વનસ્પતિ પ્રફુલ્લિત થશે, કેટલાક વેલાઓ તૂટી જશે. એટલે હવે જે પૃથ્વીએ હરિયાળી ચાદર ઓઢી હોય તેવું જણાશે.
ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. તો હવામાન નિષ્ણાત Ambalal Patel જોડાયા હતા. તેઓ જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે, સાથે જ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે તેવું Ambalal Patel દ્વારા અનુમાન કરવામાં આવ્યું છે.